મહાદેવ દોસ્તો, જય માતાજી. ભૂપટી સાથે સિદ્ધપુર. આજે ભાઈ રજા હતી દશેરાની, તો આજે ઘેર હતા. આ મારે ભત્રીજો છે, મારે નાના ભાઈનો છોકરો અને આ મારી મમ્મી છે. આ મારી મમ્મી. હા, દશેરાના પછી આપણે દશેરાના દાડે પછી ઘેર હતા આજે. તો મારા મમ્મી બોર ઉપર હતી, હું પણ બોર ઉપર આવ્યો હતો, તો મેં કીધું લાવો થોડોક વિડીયો બનાવી દઈએ આજે. તો દોસ્તો, આપણી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અવર જવર આવા આપણા વિડીયા તમને મળતા જાય છે. અને આજે રજા હતી એટલે કોમનું એક મુહૂર્ત કરવા ગયા હતા, મુહૂર્ત કરીને આવ્યા ઘેર, એટલે નહીં ધોઈને હવે આજે એક બ્લોગ થઈ જાય. તો દોસ્તો, બ્લોકમાં બન્યા રહો દોસ્તો. તો આજે આપણે બોર ઉપર આવ્યા હતા. તો જો, આ મારે બા છે, મારા મમ્મી છે, બરાબર. અને આ મારા ભત્રીજો છે. એ અમતા ટેણિયા, હાય કે, જય માતાજી કે, બોલ બોલ.
જય માતાજી.
હા, જય માતાજી. આ જો ભાઈ, નાના ભાઈની અમારે એકો પડી છે ગાડી, બરાબર. ભાઈ અમારા કુવા પરથી એક ભાઈ બનાવ્યો. જય માતાજી તો કોઈ.
જય માતાજી.
બોર ઉપર આવ્યા હતા, એના બોર છે. અને જુઓ, દશેરો હોય, દશેરાના દાડે બધા પતંગ ચકાવે, પતંગ પણ બતાવીએ દોસ્તો. એ કારણે ઇન્દિરાનગરનું આ ટોકું હોય, એક વખત આ ટોકાની સીડી થઈ જાય તો આપણે ઉપર ચડીને વિડીયો બનાવશું એક દાડો. અને આ બાજુ પતંગ ઉડે છે, પતંગ બતાવીએ દોસ્તો. જુઓ પતંગ, એ આ પતંગ ઉડે છે. દશેરો હોય, દશેરાના દિવસે.
સીડી તો થઈ ગઈ, પણ બસ્તી સડી જાય ને એટલી ભય પડી.
બસ્તી ચડી જાય. આ બીજું પતંગ ચકે આ બાજુ. હા, બીજું પતંગ, બીજા બે આ બાજુ તક ચકે.
બીજું પેલું ચકા, બીજું.
વડા
બીજું પેલું ચકા.
આ બાજુ એક ચક્કા પતંગ. ઇનાડી શું કરે? પતંગ ચકાવે. જય માતાજી કે.
જય માતાજી.
હા, બોલ.
જય માતાજી. Bye bye.
તો દોસ્તો, જો આપણા બ્લોકમાં બન્યા રહો. આજે આપણે દશેરો હતો સિદ્ધપુરમાં, તો દશેરાના દિવસે મેં એક બ્લોક થઈ જાય. તો દોસ્તો, હજુ પતંગ ચકાવે, પતંગ તમને બતાવીએ. જુઓ જેવા ફરે છે પતંગ ચકાવવાળા માણસો અને પતંગ ચકાવે. જોજા, મોટા મોટા પતંગ ચકે હે. ચકી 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 લ્યા.
ભાઈ પતંગ ચકે જબરજસ્ત. હવે સિદ્ધપુરમાં દશેરો છે, દશેરાના દિવસે ભાઈ પતંગ ચકે. તો આપણે આજે રજા હતી દશેરાના દિવસે, અને દશેરાના દિવસે આપણે એક મકાનનું થોડું ટચિંગ કોમ હતું, એનું મુહૂર્ત કરીને આવ્યા છીએ. અને આ ભૂપેન્દ્ર કુમારભાઈ જુઓ, હા પતંગ ચકાવે છે. આ ધીરુભાઈ આવે, આ ધીરુભાઈ બાઇક લઈ ભલે પતંગ પતંગ ચકાવો. દોસ્તો બધા પતંગ ચકાવે છે ધાબા ઉપર ચડી ચડી. ચકાવા દો, ચકાવા દો. મિત્રો જુઓ પતંગ ચાલુ હોય ચકાવવાના બકબખાટ. હા તો એક અધર ઉડે ને એક આ બાજુ ઉડે, એક તો આટલા બધા અધર ઉડે, એક આ બાજુ બે ત્રણ ઉડે. પતંગ ચકાવવું ચાલુ ચકાવવાના.
રેડી.
તો દોસ્તો આજે આટલું જ છે. જેમ કે આવતા વિડીયામાં હજી ગોમમાં જ્યાં નહીં, પણ કાલે ફેર રિલીફ એક વિડીયો કરશું એટલે જોવા તમને મળશે. તો આપણા બ્લોકને જોતા રહેજો અને મજા મસ્તી મોજ કરતા રહેજો દોસ્તો. તો આજે સિદ્ધપુરમાં દશેરો હતો, દશેરાના દિવસે થોડું થોડું અલગ ઝલક પતંગ ચકોય છે. બાકી અમારે સિદ્ધપુરમાં દશેરાના દિવસે પતંગ ઉડે છે, બાકી ઉત્તરાયણના દિવસે ઉત્તરાયણના દિવસે પેલા ચડતા નહીં પતંગ, જેમ કે આજુબાજુ વિસ્તારમાં બે ઉત્તરાયણ થાય છે, સિદ્ધપુરમાં ઉત્તરાયણ થતી નહીં એટલે દશેરો મનાવે. દશેરાના દિવસે પતંગ ચકાવે. તો આપણે અંદર જઈશું તો એ બ્લોક પણ કાલે પરમ દિવસ આપણે રિલીફ કરશું. તો આજે આ બ્લોક રિલીફ થયો હોય તો આવતો બ્લોક તમને જોવા થાય એટલે લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું.
હું બધા આટલા તો કરો. અમારી
ટેણિયા બોલ બોલ જલ્દી બે શબ્દો બોલ યાર. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
અમારે તો સરપ્રાઈઝ કરી દેજો.
<laughs> બરાબર રેડી રેડી. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, અવર જવર આવા વિડીયા મળતા રહેશે.
મળતા લેશી.
જય માતાજી,
જય માતાજી.
હર મહાદેવ, જય માતાજી.
હર મહાદેવ, જય માતાજી.
<laughs> તો દોસ્તો આજે આપણે બ્લોક આટલો પૂરો. અરે ટૂંપો થઈ ઉતર ટૂંપો. હા આ દોસ્તો આજે આ બ્લોગ આટલો પૂરો કરી દઈએ. આવતા બ્લોગમાં ફેર મળશું અને અંદરનો જે વિડીયો બનાવ્યો છે તે પણ તમને રિલીફ વિડીયો કરશું તો તમને જોવા મળશે. એટલે મારી ચેનલને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે સીધે બિલિયા જવાનું હોય મોડી વ્યૂ જોવા, એનો પણ એક વિડીયો આવશે ફર્સ્ટ ક્લાસ. તો એટલે વિડીયોમાં મારી ચેનલને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરશો તો ફટલી વિડીયો તમને પહેલો મળશે. જય માતાજી, હર મહાદેવ દોસ્તો, જય માતાજી.